મારું નામ મકવાણા ઉત્તમભાઈ તથાજી છે. અમારી શાળાનું નામ શ્રી ઓગડ ભૈરવ વિદ્યા મંદિર દેતાલ ડુવા છે. અમારી કૃતિનું નામ છે હેલ્થી હેબિટ્સ, એટલે કે લોકોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જળવાય તે માટેની સારી આદતો.
યોગનું મહત્ત્વ એટલે કે ઇમ્યુનિટી વધે, શારીરિક પરેશાની દૂર થાય, ટેન્શન ચિંતા ઘટે, ગુસ્સો, નિરાશા જેવી લાગણીઓ દૂર થાય, જેથી આપણે યોગ કરવા જોઈએ. જંક ફૂડ જેવા કે pizza, burger, bread, noodles, pastry જેવા ખાવાનું ટાળવું જોઈએ, જેથી આપણા શરીરમાં નુકસાન જાય છે, જેમ કે આંતરડું, જઠર એમાં ખૂબ જ નુકસાન થાય છે. એલોવેરા, તુલસી, લીમડો, આદુ વગેરેનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી સામાન્ય રોગો જેવા કે શરદી, તાવ, ખાંસી તે મટી જાય છે.
સમતોલ આહારનું મહત્ત્વ. સમતોલ આહાર જેવા કે દૂધની બનાવટો છે, લીલા શાકભાજી છે અને વગેરે બીજા શાકભાજી તે આહારમાં લેવા જોઈએ. તેનાથી ઇમ્યુનિટી વધે છે, રોગપ્રતિકારક શક્તિ પણ જળવાય છે અને શરીર પણ તંદુરસ્ત બની રહે છે. બીડી છે, સિગરેટ છે વગેરે વ્યસનોથી દૂર રહેવું જોઈએ, જે ફેફસામાં જાય છે અને ફેફસાને ઘણું નુકસાન કરે છે, જેમ કે શ્વાસોચ્છ્વાસની ક્રિયા બરાબર થતી નથી, ફેફસાને લગતા વિવિધ રોગો પણ થાય છે. અને દારૂ, બિયર વગેરે પીણાથી દૂર રહેવું જોઈએ. તે આપણા જઠર અને લીવરની અંદર ઘણું નુકસાન કરે છે. તમાકુ, ગુટકા વગેરે પણ એ પડીકીઓથી પણ દૂર રહેવું છે, જેને જેનાથી મોંનું કેન્સર પણ સ્વચ્છ રહેવું જોઈએ. આપણા ઘર, આંગણા, શેરીઓ વગેરે ગામને પણ શાળાઓમાં સ્વચ્છ રહેવું જોઈએ. કચરો હંમેશા કચરાપેટીમાં નાખવો જોઈએ. લીલો કચરો, સૂકો કચરો અને.